હેલો એવરીવન, કેમ છો? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. જે લોકો લાઈવ વિડીયો જોવે છે એ બધાને thank you, કારણ કે હું લાઈવ વિડીયો બહુ ઓછો કરું છું, મને એટલું બધું ફાવતું બી નથી. પણ મને આજે એમ થયું કે ચાલો ફ્રી છું તો એક લાઈવ વિડીયો બનાવું. ગુડ મોર્નિંગ, અત્યારે ગુડ મોર્નિંગ. ઓહો, હા, ત્યાં હશે ગુડ મોર્નિંગ, યુએસએમાં ગુડ મોર્નિંગ હોઈ શકે. રાઈટ રાઈટ, હા, યા, યુએસએમાં તો ગુડ મોર્નિંગ હોય ને. સારું, ચાલો ગુડ મોર્નિંગ. બીજું શું છે, જ્યાંથી બોલતું હોય એને ગુડ મોર્નિંગ. આજે ઘણા લોકો લાઈવ વિડીયો કરતા હોય છે. ફાઇન ફાઇન. તો એમ થાય કે એ લાઈવ વિડીયોમાં શું વાત કરતા હશે, મને એટલું બધું ફાવતું નથી. એટલે મેં કીધું ચાલો આપણે લાઈવ વિડીયો કરીએ, કમસે કમ કેમ છો, જય શ્રી કૃષ્ણ, એવું રામ રામ એવું તો બોલી શકીએ ને લાઈવ વિડીયોમાં, બીજું તો કાંઈ ન કહી શકીએ. મજામાં, બહુ મજામાં. ઘણા કહે છે કે કેમ છો, તો મજામાં, how are you, તો ફાઇન, બીજું શું. તો ચાલો આજે છે ને મેં લાઈવ વિડીયો એટલા માટે કે આજે હું તમને કીર્તન સંભળાવીશ, લાઈવ કીર્તન.
Thank you, you looking very beautiful M, thanks. તો ચાલો સાંભળો, એટલો બધો તો અવાજ મારો સરસ નથી, એટલી બધી હું સિંગર બી નથી. હા રાજભાઈ, તો આજે મને છે ને કીર્તન ગાવાનું મન થયું છે લાઈવમાં, તો તમે બધા સાંભળો. એક તારી ભક્તિ દેજે કરુણાના સાગર, એક તારી ભક્તિ દેજે કરુણાના સાગર, ના જોઈએ સુખ મારે એવા તુજને ભૂલાવે, ના જોઈએ સુખ મારે એવા તુજને ભૂલાવે. ઓ રેવા દ્યો કિંજલ દવેના પેટમાં ક્યાં પાટું મારો છો. એ વાત સાચી, પણ અમે એટલા બધા સિંગર બી નથી. જસ્ટ મને તો ગાવાનો શોખ છે એટલે હું ક્યારેક ક્યારેક ગાઈ લઉં છું, કારણ કે કોલેજ લાઈફમાં હું સ્ટેજ ઉપર ગાતી, એટલે મને એમ થયું કે ચાલો જય માતાજી. તો મને એમ થયું કે ચાલો અહીંયા બી લાઈવમાં કંઈક ભગવાનનું ગીત ગાવ, કીર્તન, કદાચ કોઈને ગમે તો એમ. જોકે અત્યારે ભગવાનનું બહુ ઓછું ગમતું હોય, પણ તોય આવો આવો કોક દી ગીરમાં ફરવા. એ વાત સાચી, ગીર જેવી ક્યાંય મજા નથી. જય શ્રી કૃષ્ણ. પછી એ વાત સાચી કે ગીરમાં બહુ મજા આવે કેરી ખાવાની, ને એમાંય કેરીની સિઝન એટલે વાત પૂછોમાં. એટલે મને એમ થયું, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. તો મને એમ થયું કે ચાલો હું એક કીર્તન ગાઈ દઉં, ભલે પછી કોઈને ગમે કે ના ગમે, પણ વધારે પડતું હું ગાવાનું કીર્તનનો શોખ રાખું છું કે ભગવાનના મંદિરે જાય તો હું કીર્તન જ ગાઉં છું. એટલે મને એમ થયું કે આજે તમારા લોકો વચ્ચે બી હું કીર્તન ગાઉં, તો મને બહુ ખુશી થઈ કે ચાલો તમે લોકો આમાં જોડાયા લાઈવમાં. તો ડાકોર, ઓ અમારા મહેમાન થાવ ને મેડમજી, એ વાત સાચી. હજી હું એટલી આગળ વધી નથી ને કે હું બધાની એમ કે ફરમાઈશ પૂરી કરી શકું એમ. હજી તો હું મારી આ શરૂઆત છે અને હજી એટલું મને આવડતું બી નથી આ ઇન્સ્ટામાં ને એમ. આ તો મને આ શોખ છે અને એક મારી વિચારસરણી એવી છે કે હું કંઈક આગળ વધું, એટલા માટે જે મારો શોખ છે એ પૂરો કરું, એટલે હું આ સોશિયલ મીડિયામાં છું. બાકી પહેલાં તો હું કવિતા, સુવિચાર એવું બધું લખતી કોરોના કાળમાં, પણ હવે એ બધું ભૂલાઈ ગયું છે.
એટલે ઘરે બેઠા જોબ કરવાની, એ વાત સાચી. અત્યાર સુધી જોબ જ કરતા ને, હવે શું જોબ કરશું? બહુ જોબ કરી, બહુ જોબ કરી, હવે બસ શાંતિ. હવે કાંઈ કરવું નથી, ભગવાનનું નામ લેવું છે ને શાંતિથી બસ કોમેડી વિડીયો બનાવીને બધાને હસાવવા છે. આપણે કોઈને રડાવવાના નથી, હસાવવાના છે. જો કે આપણે હસાવીએ ને એ પણ એક સારી બાબત છે કે આપણે લીધે કોઈ હસી શકે. ઓ, સાડીમાં ઘડી વારવાની, મને પહેરતા એટલી આવડતી નથી, હું સાડીમાં હું ઘડી વારીશ ભાઈ? કેમ છો? મજા મજામાં. મોગલ તમને હંમેશા ખુશ રાખે એવી મારી દુઆ છે. Thank you, thank you. સરસ, ચાલો, તમારા લોકોની દુઆ એવી હશે ને તો હું જરૂરથી આગળ વધીશ. પણ એક જેટલા લોકો લાઈવમાં જોડાયા છે ને એને મારી એક રિક્વેસ્ટ છે કે મારી એક યુટ્યુબ ઉપર ચેનલ છે sonu family vlogs, તો જે લોકો સબસ્ક્રાઈબ કર્યું છે એના માટે તો thank you, પણ જો જેને મા મોગલ તમને હંમેશા ખુશ રાખે એવી મારી દુઆ છે. સરસ, thank you. જય મુરલીધર. તો એ લોકોને એમ કહેવાનું છે કે sonu family vlogs જે મારી ચેનલ છે ને એને તમે સબસ્ક્રાઈબ કરી અને નોટિફિકેશન પર ક્લિક કરી દો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે. તો જો લાઈવ પૂરું થાય ને એટલે તમે યુટ્યુબમાં સર્ચ કરજો sonu family vlogs, જે મારી ચેનલ છે. તો જેને સબસ્ક્રાઈબ નથી કર્યું ને સબસ્ક્રાઈબ કરી અને મને સપોર્ટ કરજો, બસ બીજું કાંઈ નહીં. સારું, ચાલો, બધાને ભાવથી જય સ્વામિનારાયણ. આટલો લાઈવ વિડીયો તો મેં ક્યારેય નથી બનાવ્યો, તો બધા જે જોડાયા છે એને thank you, thank you, thank you, આભાર દિલથી. સારું, ચાલો, બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.